હર હર મહાદેવ, કેમ છો મારા કલેજાઓ? જો આ આપણી પાસે આવી ગયું. બ્લોગમાં આવું હે, બ્લોગમાં આવું, બ્લોગમાં આવું. ક્યાં ભાઈ? મિત્રો, અહીંયા છે ને મરઘીના બચ્ચા, જો પીલું એવું કંઈક કહેવાય. નાના હતા ત્યારે બહુ ભણ્યા હતા. અને મિત્રો જો ગઈકાલે રાત્રે મેં તમને કીધું હતું કે હું તમને આવતા વ્લોગમાં કહીશ કે ક્યાં રોકાણા હતા. મિત્રો, હું લોકેશન તો નહીં કહી શકું, પણ હું તમને એક વસ્તુ કહી દઈશ કે અમે મિત્રો આર્મી કેમ્પમાં હતા અને આર્મી કેમ્પની જગ્યા કોઈને બહાર ન પડાય, જે સોશિયલ મીડિયા ઉપર પાડી દઈએ તો થોડુંક રિસ્ક વધી જાય, એટલા માટે હું લોકેશન નહીં કહું. પણ મિત્રો અમે ફૂલ સેફલી હતા, આર્મી કેમ્પમાં હતા, કાંઈ વાંધો નહોતો. બસ તો મિત્રો એવી જ સેફલી જગ્યાએ આપણે રોકાઈ ગયા હતા અને કાંઈ વાંધો નહોતો એવો. સવારે સરસ મજાના 6 વાગે ત્યાંથી નીકળી ગયા હતા. સવારે સર આવ્યા, તે કહે કે હવે જાગી જાવ, તો આપણે જાગી ગયા હતા. જોકે એને તો નહોતું કીધું, નકરે આપણે 6 વાગ્યા. એમાં કેવું હતું, કાલ આખો દિવસ ચાલ્યા મિત્રો, ચાલીને રેકોર્ડ બનાવ્યો છે. આવા પહાડ ઉપર 50 કિલોમીટર અમે ચારે ભાઈઓ ચાલ્યા હતા. કાંઈ વાંધો નહીં મિત્રો, ત્યાંથી નીકળી ગયા છીએ. અત્યારે ઓલમોસ્ટ 10 વાગ્યા જેવું થયું છે અને જો અત્યારે તો અહીંયા બેઠા છીએ અને સરસ મજાની, જોકે અહીંયા બેઠા છીએ, સરસ મજાની મિત્રો જગ્યા છે. બધી બંને બાજુ પહાડ છે અને પહાડની વચ્ચેથી રસ્તા નીકળે છે. હવે જે આપણે બનિયાલ પહોંચવાનું હતું ને એ અહીંયાથી છે કેટલા કિલોમીટર પતા હે? હવે અહીંયાથી હશે કદાચ 4 કિલોમીટર. ત્યાં એક ભંડારો છે, ત્યાં બપોરનો રેસ્ટ કરશું, પછી જોઈએ છીએ આગળ જઈએ છીએ કે નહીં, કારણ કે આજે ફૂલ થાકી ગયેલા છીએ. ખબર નથી આજે સવારમાં તો ઊંઘ પણ એટલી આવતી હતી કે ના પૂછો વાત. કાંઈ વાંધો નહીં મિત્રો, જોતા રહેજો શું થાય, શું કરીએ, શું કરવાના છીએ, કેવી રીતે કરવાના છીએ, કેવી મુશ્કેલી આવવાની છે, કેવી રીતે સોલ્વ કરવાના છીએ, કેવી કેવી જગ્યાએ ફરવાના છીએ, બધી જ તમને આ વ્લોગમાં ખબર પડતી રહેશે. ઓકે મિત્રો, મળીએ આવતીકાલે. હું આવતીકાલે મળીએ મિત્રો ઘડીક રહીને. હર હર મહાદેવ. થઈ જાઓ મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોરના 12-1 વાગવા આવ્યો છે, 12 ઉપર થઈ ગયો છે અને છીએ આપણે હાલ તો એક ભંડારામાં. મિત્રો બનિયાલનો જેવો ભંડારો હું કહેતો હતો ને, આ આખી વિશાળ જગ્યા છે, ફરતા બધી બાજુ અલગ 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 જગ્યાના ભંડારા છે. જો કે જ્યાંથી આવેલા હોય, જો કે જયપુર છે, રાજસ્થાન, અલગ અલગ આપણે મથુરા છે, બનારસ છે, બધેથી ભંડારા મિત્રો અહીંયા લાગેલા છે. અને તમે જે માગો એ બધી વસ્તુ તમને મળવાની છે અહીંયા. પાણીપુરી, પાસ્તા એવું બધું છે. હા, તો કઈ નહીં મિત્રો, જો આવી જગ્યા છે, બનિયાલમાં છે. અને અહીંયા છે ને મિત્રો દરેક અમરનાથ યાત્રી બપોરા કરીને જાય છે, સાંજે આવે તો સાંજે જમે છે. કઈ નહીં મિત્રો, હજી જવાના છીએ આપણે આગળ, જોતા રહેજો. ઓકે, હે તો મારા કલેજાઓ જવો, આપણે સરસ મજાના આ ભંડારામાં જ રોકાઈ ગયા છીએ. જો કેવો સરસ મજાનો મસ્તીનો ભંડારો છે. અહીંયા જ આપણી પથારી કરી નાખી છે. અને અહીંયા છે ને આજની રાત આપણે અહીંયા રોકાવાના છીએ, એનું કારણ છે કે આગળ 9 કિલોમીટરની ટનલ છે અને એની આગળ કંઈક મળે મળે ન મળે એવું છે, એટલા માટે આપણે થોડાક વહેલા રોકાઈ ગયા છીએ. કાંઈ નહીં મિત્રો, આજની રાત અહીંયા જ. અહીંયા મિત્રો સરસ મજાના વધારે વધારે બહુ બધા ઢાબા નહીં હો, બોલાઈ જાય છે ઢાબા મારે આથા થોડાક ટાઈમ એટલે. કાંઈ નહીં મિત્રો, અહીંયા સરસ મજાના લાડ બધા ભંડારા છે. કાંઈ વાંધો નહીં, અહીંયા આજ રાત્રિનું રોકાણ આપણું છે અહીંયા. કઈ નહીં, મળીએ થોડીક વાર રહીને. પેલા કેટલા દિવસથી મિત્રો આપણે 2 થી 3 દિવસ, 2 દિવસથી આપણે સતત ચાલીએ છીએ, તો આરામ કરી લઈએ, એવું લાગે તો ઘડીક સુઈ જઈશું. મળીએ થોડીક વાર રહીને. હર હર મહાદેવ.
મિત્રો, હું છે કઈ ખબર નથી, પણ છે ચટપટું સારું. શું કેવું સાહિલભાઈ?
જોરદાર મિત્રો, 56 ભોગ, 56 ભોગ મજા આવે છે મિત્રો, કસમ છે, ખોટું નહીં.
મિત્રો, ઘણો ખરો તો ખાઈ લીધું છે ને, તો અત્યારે પાછા અહીંયા પછી ખાઈ લઈએ, પછી જોઈએ પાછો બીજે ખાવા જાય.
અહીંયા મિત્રો ઢોસા, મંચુરિયન તમે કયો ઈ છે.
હા હો, ખાઈ નહીં જાઓ, ખાઈ લઈએ પછી જાય જાવું ને બીજું ખાવા.
અરે અરે, જાય જાય.
મિત્રો, ઢોસા છે ખાવાના, સાહિલભાઈ ના ફેવરેટ.
મારા ફેવરેટ, મારો 56 ભોગ કયો ને આ છે ફેવરેટ.
હા
બધા જ વધારે ભાવતું વસ્તુ આ છે, આ ઢોસા.
ઢોસા, મટર ઢોસા છે, ખાઈ લઈએ. ચાલો, ઓકે. મળી ગયું છે દૂધ, પી લઈએ દૂધ. ચાઉમીન પે યા, સાહિલભાઈ નું ફેવરેટ છે ચાઉમીન એ તે.
યા. મજા આવે છે મિત્રો આજે.
હા,
મહાદેવની કૃપાથી જો બહુ મસ્ત જમવાનું છે. તમે પણ આવજો. આ જગ્યા નામું છે?
બનિહાલ.
હા, બનિહાલ છે મિત્રો. તમે આવજો, તમને પણ મજા આવશે. ઓકે,
હા મિત્રો, 56 ભોગ જેવો ભંડારો છે, ફરતું તમારે જે માગો ને એ તમને મળશે પછી.
જે ખાવું એ.
હા, અને ડેઈલી હશે મારા અંદાજથી તો. જો કે હા, યાત્રા શરૂ છે એટલે યાત્રા પૂરતી તો હશે જ તે, પણ ખાવાનું તો ડેઈલી છે.
હા, ડેલી મિત્રો, ડેલી જ છે. ખાવા પીવાનું, સુવાનું, કપડા ધોવાનું, બાથરૂમ કઈ ઉપાધિ કરતા નહીં મિત્રો.
હા
અહીંયા આવી અહીંયા છે ને એ ટુ ઝેડ બધી સુવિધા આપે છે. આપણે આર્મી છે, આપણે પોલીસ છે, જમ્મુના પોલીસ તમને બધી સુવિધા આપશે. એટલે તમે બિંદાસ આવો મને યાત્રામાં, તમને પણ મજા આવશે. ઓકે ને મહાદેવના દર્શન કરો અમારે જેમ. મિત્રો, અમે તો સાયકલ લઈને આવ્યા છે, તમે બસમાં આવો, તમ તારે તમને પણ મોજ આવશે. ઓકે,
હા મિત્રો, અને અહીંયા આવવાનું ભૂલતા નહીં. બનિહાલ નો જે ટનલ પાસે જે ભંડારો છે ને મોટો, ત્યારે એક રાત રોકાજો, બહુ મજા આવશે તમને.
હા, ટોલ નાકાને આગળ જ છે, જે તમને સામું દેખાય.
હા, ટોલ નાકાથી 100 કિલોમીટર આગળ, 100 મીટર, કિલોમીટર રહ્યો.
100 મીટર જેવું છે.
કઈ નહીં મિત્રો, ચાઉમીન ખાઈ લઈએ પછી મળીએ. ચાટ હવે લઈ લીધા છે પેઠા, આગ્રાની મીઠાઈ. મોટું મીઠું કરવા ખીર લઈ લીધી છે, ચાલો ખાઈ લઈએ. મિત્રો, ખીર ખાઈ લીધી છે, સરસ મજાનું પેટ ભરાઈ ગયું છે. અને કંઈક આ જ રીતે આવી રીતે જગ્યા છે, તો તમે amarnath yatra ઉપર આવવાનો વિચાર કરતા હો તો બનિહાલમાં છે જગ્યા, ટોલ નાકાની આગળ છે, આવવાનું ભૂલતા નહીં. અને સરસ મજાની જગ્યા છે, મજા આવશે. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. મળીએ મિત્રો આવતીકાલે. હર હર મહાદેવ.